પોરબંદરના બરડાડુંગર જંગલ વિસ્તારમાં ફુલઝરનેસ નજીક દેશી દારૂની ભઠ્ઠી મળી આવી. ગાંધી અને સુદામા જેવા સંતોની ભૂમિ એટલે કે પોરબંદરમાં દારૂની ઠેર ઠેર મહેફિલો જોવા મળે છે. આપણું ગુજરાત કહેવા પૂરતું જ ડ્રાય સ્ટેટ છે, બાકી તો પંજાબ કે ગોવાને પણ પાછા રાખી દે એટલું દારૂ ગુજરાતમાં પીવાય છે. ત્યારે પોરબંદરના બરડાડુંગર જંગલ વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન સર્વેલન્સ સ્ટાફને સંજય વાલાભાઈ તથા સરમણ દેવાયતભાઈ તથા જયમલ સામતભાઈ નાઓને મળેલ સંયુક્ત હકીકત આધારે બરડા ડુંગર ફુલઝરનેસ નજીક રેડ કરતા દેશી દારૂની ભઠ્ઠી મળી આવી હતી તથા દારૂ બનાવવાનો આથો તથા ભઠ્ઠીના સાધનો મળી 34,100નો મુદ્દામાલ મળી આવ્યો હતો અને રેડ દરમિયાન આરોપી નાસી જતા પોલીસે તેની શોધખોળ શરૂ કરી છે. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.